બનાસકાંઠા જિલ્લામાં શિયાળાની જામતી ઠંડી વચ્ચે ઓરીના રોગચાળાએ માથું ઊંચક્યું છે. ખાસ કરીને ધાનેરા સહિતના સરહદી તાલુકામાં ઓરીના કેસમાં સતત વધારો થતાં રાજ્યનું આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. ગાંધીનગરથી ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા છે અને મિઝલ્સને નાથવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 3 મહિનાથી ઓરીના કેસમાં ક્રમશઃ વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ ડિસેમ્બર મહિનામાં સ્થિતિ વધુ ચિંતાજનક બની રહી છે. માત્ર એક મહિનામાં જિલ્લામાં ઓરીના 26 પોઝિટિવ કેસ નોંધાયા છે, જેમાં પાલનપુર અને ધાનેરામાં 6 6 કેસ, જ્યારે લાખણી અને થરાદમાં 4 4 કેસ સામે આવ્યા છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાને રાખી ગાંધીનગરના એડિશનલ હેલ્થ ડાયરેક્ટર NP જાનીની અધ્યક્ષતામાં ધાનેરા ખાતે 14 તાલુકાના હેલ્થ ઓફિસરોની તાકીદ બેઠક યોજાઈ હતી. ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ પણ આરોગ્ય કમિશનર સાથે બેઠક યોજીને છેવાડાના વિસ્તારોમાં તાત્કાલિક આરોગ્ય સેવાઓ સુનિશ્ચિત કરવા રજૂઆત કરી હતી. ઓરીના વધતા સંક્રમણને અટકાવવા માટે હાલ ધાનેરા તાલુકો સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ડોર ટુ ડોર સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યું છે. આશા વર્કર અને હેલ્થ વર્કરો ઘરે ઘરે જઈને 9 મહિનાથી 5 વર્ષના બાળકોનું સ્ક્રીનિંગ કરી રહ્યા છે અને ઓરીના લક્ષણો ધરાવતા બાળકોની તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી રહી છે. રસીકરણ અભિયાનને વેગવંતુ બનાવી બાળકોને ઓરીના બુસ્ટર ડોઝ આપવામાં આવી રહ્યા છે, જેથી રોગચાળો વધુ ન ફેલાય. આરોગ્ય વિભાગે વાલીઓને પણ અપીલ કરી છે કે જો બાળકના શરીરમાં લાલ ચકામા કે તાવ જેવા લક્ષણો જણાય તો તુરંત નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો. બનાસકાંઠામાં ઓરીના કેસમાં રાફડો ફાટતા તંત્ર હરકતમાં આવ્યું છે. ગાંધીનગરથી લઈને જિલ્લા કક્ષા સુધીના અધિકારીઓ હાલ ફિલ્ડમાં ઉતરી કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે આરોગ્ય વિભાગનું આ સઘન રસીકરણ અને સર્વેલન્સ અભિયાન જિલ્લામાંથી ઓરીના આ રોગચાળાને ક્યાં સુધીમાં નાથવામાં સફળ રહે છે.